આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ તમને મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે, જેથી તમને બધી માહિતી મળી રહે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. Mahindra 275 DI Bhumiputra. મોડેલની વાત કરું, 2008-9ના મોડેલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. આખું ઓરિજિનલ, એક હાથે ચાલેલું, ઘર ઘરાવ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ટોટલ જવાબદારી અને એમઆરએફના ટાયર છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર. વધારે માહિતી માટે તમે અનિલભાઈનો કોન્ટેક પણ કરી શકો છો, જે ટ્રેક્ટરના ઓનર છે. કિંમતની વાત કરું, આ ટ્રેક્ટરની કિંમત 1,70,000 રાખવામાં આવી છે. આ કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર નહીં થાય, કિંમત ફિક્સ રાખેલી છે. 1,70,000માં ટ્રેક્ટર લેવું હોય તો તમે અનિલભાઈનો કોન્ટેક કરજો. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ભૂંભાલી અને ગામ ઘોઘાણી બાજુમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અનિલભાઈના 92659 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.